મધ્યપ્રદેશની રાજધાની ભોપાલમાં આવેલ મંત્રાલય ભવન, કે જેને વલ્લભ ભવન પણ કહેવાય છે, ત્યાં વહેલી સવારે આજે ચોથા માળે આગ લાગી હતી. મળતી માહિતી અનુસાર આગની ઘટના વલ્લભ ભવનના ગેટ નંબર પાંચ અને છ ની સામે જૂની બિલ્ડિંગમાં બની હતી. શનિવારે મંત્રાલયમાં રજા હોવાથી કોઈ કર્મચારીઓ ન હતા, કે જેને લીધે એક મોટી હોનારત થતા બચી ગઈ હતી. જો કે ઘટના અંગે જાણ થતાં ફાયર બ્રિગેડનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. જો કે આગ વધારે ઊંચાઈ પર લાગી હોવાથી ચારથી પાંચ ફાયર બ્રિગેડના વાહનો આગને ઓલવવા પ્રયાસ કરી રહ્યા છે. મહત્વનું છે કે આગ એટલી ભીષણ હતી કે આગની જ્વાળાઓ અને ધુમાડાના ગોટે ગોટા દૂર દૂરથી જોઈ શકાતા હતા. હાલમાં પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો છે અને આગ લાગવા પાછળના કારણની તપાસ કરતા જોવા મળી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.